કર્મયોગ, નિસ્વાર્થ કર્મ કરો અને તેના ફળની અપેક્ષા રાખશો નહીં. ભક્તિ યોગ, ભગવાન પ્રત્યે અડગ ભક્તિ રાખો. જ્ઞાન યોગ, આત્મા અવિનાશી છે, શરીર નાશવંત છે, આ જ્ઞાન રાખો. અહિંસા, દરેક પ્રાણી પ્રત્યે કરુણભાવ રાખો. સમાનતા, બધા જ જીવાત્માઓ સમાન છે, બધામાં પરમાત્મા વસે છે. મમતાથી મુક્તિ, અજ્ઞાન અને મમતાનો ત્યાગ કરો. ધર્મપાલન, ધર્મને અનુસરીને જીવન જીવો. આ ઉપદેશો શ્રીમદ ભાગવત ગીતામાં વર્ણવેલા છે. ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશો મુખ્યત્વે ભગવદ ગીતામાં આપવામાં આવ્યા છે. તેમણે અર્જુનને જીવનના મૌલિક સત્ય, કર્તવ્ય અને ધર્મ વિશે માર્ગદર્શન આપ્યું. શ્રીકૃષ્ણના ઉપદેશ મુજબ એક વ્યક્તિએ નિષ્કામ કર્મ એટલે કે ફળની અપેક્ષા વગર કર્તવ્યનું પાલન કરવું જોઈએ. આત્માને અવિનાશી અને શરીરને નાશવંત માની મોહ અને સંસારમાં બંધનથી મુક્ત થવું જોઈએ. તેમણે ભક્તિ યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગના માર્ગો દર્શાવ્યા અને સંસારના બધા કર્મો ભગવાનને અર્પણ કરવાનો સંબંધ સમજાવ્યો. મોખરાનું ધ્યેય આત્માનું મોક્ષ પ્રાપ્ત. ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશો મુખ્યત્વે ભાગવત ગીતામાં જોવા મળે છે. તેઓ કર્મયોગ, ભક્તિ યોગ અને જ્ઞાન યોગના માર્ગ દર્શાવે છે. કૃષ્ણ કહે છે કે આપણા કૃત્યો પર ધ્યાન આપો, ફળોની ચિંતા ન કરો, કર્મણેવાધિકારસ્તે, યથાર્થને જાણીને દૃઢતા રાખો અને મનને નિયંત્રિત કરો. તેમણે અહિંસા, સત્ય, સ્નેહ અને ધર્મના પાલનની મહત્વતા દર્શાવી છે. શ્રદ્ધા અને ભક્તિથી પરમાત્માને પામવા અને જીવનના દરેક ક્ષેત્રમાં ધર્મનો અભ્યાસ કરવાની સલાહ આપી છે. એડિટર અશોક ચૌહાણ.